જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે આજે હું ઠાકોરજી માટે બદામની પૂરી સિદ્ધ કરું છું. તો પહેલાં મેં ગરમ જલમાં બદામ થોડી વાર પલાળી દીધી હતી અને હવે એનું જરાય એમાં જલ નથી રહ્યું, એ રીતે આપણે એને સૂકવી દેવાની અને ઉપરથી ફોતરા બધા ઉતારી લેવાના છે. હવે આપણે આ મિક્સર જારમાં પધરાવી અને તેનો ભૂકો કરવાનો છે. અને માપ કહું તો આપણે આ એક કટોરી હોય તમારે, જે એક કટોરી બદામ લીધી હોય તો પા કટોરી એમાં ખાંડ પધરાવાની છે. આમાં જલ જરાય નથી, એ રીતે આપણે એકદમ એને સૂકવી નાખવાની એક કાપડમાં લઈને. આ રીતે મિક્સર જારમાં પધરાવી અને તેમાં થોડી ખાંડ પધરાવાની પા વાટકી, અને થોડી તમારે વધુ વધી કરવી હોય સ્વીટ તો વાંધો નહીં. અને એમાં થોડો એલચીનો ભૂકો પધરાવાનો. આ રીતે એકદમ ભૂકો કરી નાખવાનો છે. આવી રીતે મળીએ. આ રીતે આપ જોઈ શકો છો, એમાં જલ જરા દેખાતું નથી. હવે એમાં આપણે થોડો માવો કરવાનો છે. માવો એટલો આપણે કરી નાખવાનો આ રીતે છૂટો કરીને, અને એકવાર આપણે મિક્સરમાં ફેરવી દેવાનું. જો આ રીતે આવી રીતે થઈ જાય એટલે આપણે કાઢી લેવાનું. આપણે આવી રીતે પેલા ગોળા વાળી લેવાના અને પછી આ હાથેથી આવી રીતે આમ કરી અને ધીરે ધીરે થેપી લેવાની આવી રીતે. એકદમ સુંદર છે, એકદમ સરસ. હાથેથી આપણે કરી શકો અને વેલણથી કરવું હોય તોય તમે કરી શકો છો, પણ આ હાથેથી આપણે થઈ જાય એકદમ સુંદર. આપ જોઈ શકો છો, મેં એક આ તવો લીધો છે અને એમાં થોડું ઘી પધરાવી અને આ રીતે આપણે એને શેકી લેવાની ધીમા ગેસે એકદમ. અને તમારી પાસે નોનસ્ટિક લોઢી હોય તો તમે નોનસ્ટિકમાં જ પણ કરી શકો છો. આ રીતે નોનસ્ટિક લોઢી હોય તો એમાં આ રીતે એકદમ સુંદર સિદ્ધ થઈ જાય આપણે. તમે જોઈ શકો, ધીમા ગેસે એકદમ રાખવાનું આપણે.
આપ જોઈ શકો છો, એકદમ સુંદર સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. બદામની પૂરી ઠાકોરજીને સોહાય તેવી. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.